ગઢડા તાલુકાના કેરાળા ગામ પાસે આવેલ શસ્ત્રધરા ખોડિયાર મંદિરે અદ્ભુત નજારો જોવા મળ્યો. ખોડિયાર માતાજીના મંદિરે પાણીના ધોધ અને ખળખળ પાણીના ઝરણાનો આહલાદક નજારો સર્જાયો છે. લીંબાળી સિંચાઈ યોજના ડેમના બે દરવાજા ખોલવામાં આવતા પાણીના ઝરણા અને ધોધ શરૂ થયા છે. કેરાળા ગામ પાસે પૌરાણિક શસ્ત્રધરા ખોડિયાર મંદિર આવેલું છે. ખોડિયાર મંદિરે પાણીના ખળખળ ઝરણા અને ધોધ શરૂ થતાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સહસ્ત્રધરા ખોડિયાર મંદિરે પાણીના ખળખળ ઝરણા અને ધોધ જોઈને લોકોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.
એમાં દ્રશ્યમાં તો એવું છે, અદ્ભુત નજારો છે. પણ વાત કરીએ botad જિલ્લાની, તો botad જિલ્લામાં એટલો બધો વરસાદ સારો નથી, પરંતુ જે ઉપલા ગામ છે તેમાં વરસાદ સારો છે. એના હિસાબે લીંબાળી ડેમ ખોલવામાં આવ્યો છે. અને ગઢડા તાલુકાના કેરાળા ગામે જે ખોડિયાર માતાનું મંદિર શસ્ત્રધરો કહેવાય છે, ત્યાં એક નજારો અદ્ભુત છે, એટલા માટે અમે આવ્યા છીએ અને માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. બહુ સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
કેવો નજારો જોવા મળે ને હાલ શું આમ કેવો નજારો છે?
નજારો અદ્ભુત છે અને આમ પાણી ચાલુ છે એટલે આમ બહુ મજા આવે.